આપણે શરૂ કરીશું સિંગની ચીક્કી બનાવવાની. હવે સૌ પ્રથમ પહેલાં આપણે એમાં ગોળ છીણીને લઈશું. આ એક વાટકી ગોળ લીધો છે. હવે ગોળ છીણીને લેવાનો અને એનો હવે આપણે પાયો કરીશું. એકદમ ધીમા ગેસે કરવાનો, ગેસ જરા બી ફાસ્ટ ના હોવા જોઈએ. જો આપણે ધીમા ગેસે ગોળનો પાયો કરવાનો છે. હવે આપણને ખબર પડે કે પાયો થયો છે કે નહીં, એ કેવી રીતના ખબર પડે? તો આપણે પહેલાં ગોળ આવી રીતના ઓગળી જાય. હવે ગોળમાં થોડો ગોળનો પાયો થશે એટલે એમાં બબલ્સ થવા લાગશે. એટલે હવે આપણે જરાક બે મિનિટ માટે આપણે હવે એને હલાઈ હલાઈ કરવાનું, કોન્સ્ટન્ટ હલાઈ હલાઈ કરવાનું, નહીં તો આપણો ગોળ ચોંટી જશે. અને એકદમ ધીમા ગેસે આ પ્રોસેસ કરવાની. જો હવે આપણો પહેલાં કરતાં ગોળ ફૂલવા લાગ્યો છે અને એમાં એકદમ બબલ થવા લાગ્યા અને થોડો કલર બી ચેન્જ થયો છે. તો હવે આપણને ખબર કેવી રીતના પડે કે આપણો પાયો થયો છે કે નહીં? તો આપણે આવી રીતના એક ડીશમાં પાણી લેવાનું અને આપણે આ પાયો એક સિંગલ ડ્રોપ આમાં આવી રીતના નાખવાનું અને પછી આપણે એને જરાક બે મિનિટ રહીને આપણે એને ચેક કરવાનું. જો હવે આ થોડો કાચો છે, આમ વળી જાય છે, એટલે એનો મતલબ કે આપણો પાયો હજી કાચો છે. એટલે હજી થોડીક વાર બે મિનિટ થવા દઈશું આપણે. બે મિનિટ રહીને આમાં ચેક કરવાનું. જો આ ઠંડુ થઈ ગયું. હવે આપણો આ ગોળ તરત આમ તૂટી જાય છે, કટ કરીને અવાજ આવે છે, એટલે એનો મતલબ કે આપણો પાયો થઈ ગયો છે. તો હવે આમાં આપણે જેટલો ગોળ ઉમેર્યો હતો એટલી જ વાડકી આપણે શીંગ લઈશું. આપણે એક વાટકી ગોળ લીધો હતો તો એક વાટકી આપણે શીંગ લઈશું અને ગેસ બંધ કરીને નાખવાનું, જેથી પાયો વધારે થઈ ના જાય. અને હવે ગેસ બંધ કરીને આ બધું સરસ મિક્સ કરી લેવાનું. તમને એવું લાગે કે ગોળનું પ્રમાણ વધી ગયું છે તો થોડીક શીંગ તમે ઉમેરી શકો છો. આ પ્રોસેસ બંધ ગેસે જ કરવાની, નહીં તો પાયો તમારો કડક થતો જશે. જો હવે આપણો આ બધું મિક્સ થઈ ગયું છે, તો આપણે હવે આને એક આટની પર લઈ લેવાનું. આટની પર મેં ઘી લગાડી દીધું છે અને વેલણ પર બી મેં ઘી લગાડી દીધું છે. આવી રીતના બધું ભેગું કરી એક લુવો કરી દેવાનો અને પછી એને આમ વણવાનું, આડની ફેરવતા જવાનું અને વણતું જવાનું. જેટલી પતલી વણાય એટલી વણવાની, ચારે બાજુથી વણવાની, એટલે મસ્ત પતલી થશે, સરસ ચીક્કી પતલી થશે. આ પ્રોસેસ થોડી ફાસ્ટ કરવાની, ઠંડુ પડી જશે તો પછી વણાશે નહીં. થોડી પ્રોસેસ ફાસ્ટ કરવાની.
પછી આપણે એને આવી રીતના પ્લેટફોર્મ પર લઈ લઈશું, જેથી એકદમ વધારે પતલી થઈ શકે. ઊંધી છતી કરવાની, એટલે જે બાજુ ગરમ હશે એ બાજુથી તમારે ફટાફટ વણાશે. હવે આપણી આ ઠંડી થઈ ગઈ છે, હવે નહીં વણાય. હવે આપણે એને કટરથી કટ કરી લઈશું, જેથી એકદમ સરસ બહાર જેવા સ્ક્વેર Piece પડે.
टाइम कहाँ निकल जाता है? Office, presentations, calls.
ગરમ ગરમમાં જ તમારે કટરથી એને કટ કરવાની. પીઝા કટરથી કટ કરશો તો ઇઝી રહેશે અને ગરમમાં કટ કરશો તો સરસ પીસ બી પડશે તમારા. તો હવે ઠંડી પડે એટલે આપણે ટુકડા કરીશું. જો હવે આપણે બધી સિંગની ચીક્કી કરી દીધી છે, તો આપણી રેડી છે આ સિંગની ચીક્કી, જેને આપણે હવે કટરથી કટ કરી દીધી તો આવી રીતના સ્ક્વેર શેપ સરસ થશે અને સરસ પતલી બી વણાય છે. એટલે તમે પાયો આવી રીતના કરશો તો એકદમ સરસ થશે. હવે આપણે બનાવીશું તલની ચીક્કી. આપણે આ અઢી વાટકી સિંગનો ભૂક્કો લીધો હતો અને ગોળ, એટલામાં આપણી આટલી ચીક્કી રેડી થશે. આ ડીશ ભરીને ચીક્કી આપણી રેડી થશે. તો રેડી છે સિંગની ચીક્કી.